રાજ્યમાં દિવસે દિવસે અકસ્માતની ઘટનાઓ વધી રહી છે ત્યારે આજે અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર ફરી એકવાર ગમતવાર માર્ગ અકસ્માત સર્જાયો હતો જેમાં આસોડ તાલુકાના શેરા ગામ નજીકથી પૂર ઝડપે પસાર થઈ રહેલ કાર ધડાકાભેર રૂપ સાથે ભડકાતા અકસ્માત સર્જાયો હતો અંકલેશ્વર સુરતના હાઇવે પર ગંભીર અકસ્માત સર્જાયો હતો જેમાં ગાડી ઝાડ સાથે ભડકાઈ હતી ત્યારે આ ઘટનામાં કારમાં સવાર બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા જ્યારે અન્ય એક વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું મળતી માહિતી અનુસાર ભાવનગરનો પરિવાર કારમાં વહેલી સવારે સુરત જઈ રહ્યો હતો તે દરમિયાન સમગ્ર ઘટના સર્જાઈ હતી ત્યારે આ ઘટનાને લઈ આસોટ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો જે બાદ મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો સૂત્રોના જણાવ્યા અનુસાર વહેલી સવારના સમયે કાર ચાલકને જોકો આવી જતા અકસ્માત સર્જાયો હોવાનું લોકોમાં સર્સાયું હતું ત્યારે સમગ્ર ઘટનાને લઈ પોલીસ વધુ તપાસ હાથ ધરી છે તો મિત્રો હાલ માટે એટલું જ ફરી મળે નવી અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને ક્લાયક અને આર ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો